જૂનાગઢમાં ઘોરીપીરમાં રાયોટિંગ અને બળજબરીથી પૈસા કઢાવવાના કેસમાં મોટી કાર્યવાહી. ગત મહિને બનેલા કેસમાં ફરાર આરોપીઓની પોલીસે કરી છે ધરપકડ. મુખ્ય આરોપી મોહસિન ઉર્ફે હોલે હોલેને સુરત જેલમાંથી કબજે કરી લેવાયો છે. મોહસિન હાલ ગુજસીટોક કેસમાં જેલમાં હોવાની માહિતી છે. ફરાર આરોપી અવેસ મતવાની પણ પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. બંને આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું. મોહસિન હોલે હોલે સામે કુલ 27 ગુના નોંધાયેલા હોવાની વિગતો સામે આવી છે.
ગત તારીખ 11/10/2025ના રોજ જૂનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બનાવ બનેલ હતો કે જેમાં બળજબરીથી કઢાઈ લેવું તથા રાયોટિંગનો ગુનો બનેલ હતો. આ ગુનાના કામે મોહસિન ઉર્ફે ફેજલ ઉર્ફે હોલે હોલે ફિરોઝ ખાન મલેક તથા અવેશ હુસેનભાઈ મતવા બંને રહે જૂનાગઢ વાળા ઉપર ગુનો દાખલ થયેલ હતો. જે ગુનામાં આજરોજ આ બંને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ હતા અને બનાવવાળી જગ્યા કે જે જગ્યાએ તેઓ અવારનવાર ક્રાઇમ કરતા હતા એ જગ્યા ઉપર લઈ જઈ તેઓને રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન કરવામાં આવેલ હતું. તેમજ આ કામે 291/22ના કામે મોહસિન ઉર્ફે ફેજલ ઉર્ફે હોલે હોલે નાઓને ગુજસીટોકના કામે તેઓનો કબજો સુરતથી ખાતે મેળવેલો હતો. તેમજ આ મોહસિન ઉર્ફે હોલે હોલે છે તે 27 ગુનાના કામે તેનો કબજો લેવામાં આવેલ હતો. આ મોહસિન ઉર્ફે હોલે હોલે છે તેઓ અવારનવાર આવી પ્રવૃત્તિ આચરે છે, જેથી તેઓને આજરોજ બનાવવાળી જગ્યાએ જઈ રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન કરવામાં આવેલ હતું.